Fun
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. પાકિસ્તાનના પંજાબના અટક શહેરમાં સત્તર હજાર કરોડ રૂપિયાનો સોનાનો ભંડાર મળ્યો હોવાનો દાવો. કેલિફોર્નિયામાં લાગેલી આગનો મૃત્યુઆંક ચોવીસ પર પહોંચ્યો, મૃતકોમાં ઓસ્ટ્રેલિયાની ટીવી એક્ટરનો પણ સમાવેશ. શ્રીલંકાએ સરહદ પાર કરી માછીમારી કરવાના આરોપમાં બે બોટ સાથે આઠ ભારતીય માછીમારોની ધરપકડ કરી. નાઇજીરિયામાં ભૂલથી સેનાએ નાગરિકોને ક્રિમિનલ ગેંગ સમજી હવાઈ હુમલો કર્યો, સોળના મોત. ભારતના મહત્વના સમાચાર. પીએમ મોદીએ જમ્મુ કાશ્મીરમાં ઝેડ મોડ ટનલનું ઉદ્ઘાટન કર્યું, હવે દરેક સિઝનમાં શ્રીનગરથી સોનમર્ગ જઈ શકાશે. તમિલનાડુના પલાકોડુની સ્કૂલમાં દલિત વિદ્યાર્થીનીઓ પાસે વોશરૂમ સાફ કરાવનાર આચાર્યને બરતરફ કરાયા. માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડનારને પચીસ હજારનું ઇનામ આપવામાં આવશે. વિશ્વના સૌથી મોટા મેળાવડા મહાકુંભનો પ્રારંભ, પાંત્રીસ કરોડથી વધુ શ્રદ્ધાળુઓના આગમનની શક્યતા. ગુજરાતના મહત્વના સમાચાર. જામનગરમાં પતંગ ચગાવતા બાર વર્ષનો છોકરો ધાબા પરથી નીચે પટકાયો, કિશોરની હાલત ગંભીર. અમરેલીના લેટરકાંડ કેસની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપાઈ, નિર્લિપ્ત રાય ઇન્વેસ્ટિગેશન કરશે. વડોદરામાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ પાછળ રૂપિયા બત્રીસો કરોડ ખર્ચાશે, ઉત્તરાયણ બાદ મુખ્યમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત. ઉત્તરાયણ પર્વે દસ કિમીની ઝડપે પવન ફૂંકાશે તેવી હવામાન ખાતાની આગાહી, પતંગ રસિયાઓને મોજ પડશે. મનોરંજન જગતના સમાચાર. બ્રેન સ્ટ્રોકને કારણે હોસ્પિટલમાં દાખલ ટીકુ તલસાણિયાની તબિયતમાં સુધારો થયો હોવાની પુત્રીએ જાણકારી આપી. ખાસ સ્ક્રીનિંગમાં હાજરી આપ્યા બાદ કેન્દ્રીય મંત્રી ગડકરીએ ઇમરજન્સી ફિલ્મ જોવા માટે અપીલ કરી. કંગનાએ કહ્યું, સલમાન મારો સારો મિત્ર છે, જોકે હજી સુધી ફિલ્મમાં કામ કરવાનું શક્ય નથી બન્યું. કરણ જોહરની web series Student of the Year થ્રીમાં મુખ્ય હિરોઈન તરીકે શનાયા કપૂર અને અલાયા એફની પસંદગી. ક્રિકેટ જગતના સમાચાર. ચેમ્પિયન્સ ટ્રોફી માટે ઓસ્ટ્રેલિયાની ટીમની જાહેરાત, Pat Cummins captain, Matthew Short અને એરોન હાર્ડી જેવા નવા ખેલાડીઓનો સમાવેશ. આઈપીએલની અઢારમી સિઝન એકવીસમી માર્ચથી શરૂ, પચીસમી મેના રોજ કોલકાતામાં ફાઇનલ રમાશે. પંજાબ કિંગ્સે મેગા ઓક્શનમાં છવ્વીસ પોઈન્ટ પંચોતેર કરોડમાં ખરીદેલા શ્રેયસ અય્યરને કેપ્ટન બનાવ્યો. બીસીસીઆઈના નવા સેક્રેટરી બન્યા દેવજીત સાયકિયા, પ્રભતેજ સિંહ નવા ખજાનચી. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
News. સમાચાર મસ્તી.